નમસ્કાર, એમએસ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે પહોંચી ગયા છે, તમે અંદાજો લગાવી શકો છો, શિવરાજપુર હાઈવે પર આવેલું ભાટ ગામ. જ્યાં પાલ્લાની છોકરીએ બનાવે છે લસણની ચટણી, રોટલા એક કિરણ ઢાબામાં. કિરણ ઢાબુ સુપ્રસિદ્ધ છે ભાટનું. તમે જોઈશો, મેઇન રોડ પર હોટલો છે. આજે રવિવારની ખૂબ જ ભીડ છે. લસણની ચટણી, મકાઈના રોટલા આની ફેમસ વસ્તુ છે. આજે રવિવાર છે, ખૂબ જ ભીડ છે. ભાટ ગામ આપણે પહોંચી ગયા છે, શિવરાજપુર નજીકના ભાટ ગામમાં. ત્યાં તમે જોઈ શકો છો, લસણની ચટણી, સેવ ટામેટાનું શાક અને રોટલા ખાવા માટે કિરણ હોટલની અંદર ખૂબ જ ભીડ છે. આપણા પાલ્લાની હોટલ છે. પાલ્લા ગામના લોકો અહીંયા ખાવા બનાવે છે. સેવ ટામેટાનું શાક, લસણની ચટણી, પાપડ, સલાડ, ડુંગળી, રોટલા ઓર.